સોરઠના ગામડે ગામડે ફરી અને પ્રાચીન કથાઓ અને યશગાન ગાથાઓના સંશોધન માટે સોરઠી સંશોધનકારોના જૂથ તૈયાર કરી અને જો આપણે ત્યાં મોકલીએ તો સોરઠની ભૂમિમાં અનેક એવા સ્થળો દટાયેલા છે કે જે આજે બહાર આવવા માટે હાકલ કરે છે. એના સંશોધનો થાય તો સોરઠનો નવો ઇતિહાસ આપણને મળે. ઇવન સોરઠ એકનો નહીં, આખા ગુજરાતનો આવો ઇતિહાસ આપણને મળે. લોક સાહિત્ય જ છે કે જેણે આવા ઇતિહાસને લોકમુખે અત્યાર સુધી આપણા સુધી પહોંચાડવાનું કામ કરેલું છે. ઝવેરચંદ મેઘાણીએ નોંધેલું કે 6 મહિનાના બાળકને જેટલું માતાનું દૂધ અસર કરે એટલું જ માણસને લોક સાહિત્ય અસર કરે, પણ જો એને યોગ્ય રીતે પીરસવામાં આવે તો. ઇન શોર્ટ, કાઠિયાવાડીમાં માનું ધાવણ જેટલું બાળકને ગણ કરે એટલું લોક સાહિત્ય ગણ કરે, પણ જો એનો મર્મ સમજાય તો. આપણા લોક સાહિત્યમાં ઘણી બધી એવી વાતો છે કે જે સમયની સાથે સાથે યોગ્ય સાચવણના અભાવે આપણા સુધી બધી નથી પહોંચી. ઘણી બધી એવી પણ વાતો છે કે જેની અંદર સ્થળ, સમય કે પાત્રોના નામ યોગ્ય રીતે આપણે આપી નથી શક્યા અથવા તો એ નામો છે એને આપણે ભૂલી ગયા છીએ. એમ છતાં આવી જે વાતો છે લોક સાહિત્યમાં લોકવાર્તાઓ સ્વરૂપે આપણા સુધી આવતી રહી છે. એવું કહેવાય છે કે આ એ જ વાતો છે કે જેની અંદર ક્યાંક ને ક્યાંક ઇતિહાસના મૂળ છુપાઈને પડેલા હશે. બસ જરૂર છે એને ફંફોડવાની અને એને શોધવાની. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની વાત સાંભળવાના છીએ કે જેને મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલ છે. જો તમે અશ્વપ્રેમી હશો તો તમે શાલિહોત્રનું નામ જરૂરથી સાંભળ્યું હશે. આની સાથે તમે એવા પણ લોકોને ઓળખતા હશો કે જેઓ ઘોડાને જોઈને ઘોડાની અંદર કોઈ ખોટ હોય કે એની કોઈ ખામી હોય એ જોઈ શકતા હોય અથવા તો જાણી શકતા હોય. આમ તો એવું કહેવાય છે કે જે માણસને એક ખામી હોય તો એની સામે એને બીજી શક્તિ પણ વધારે મળે છે. તમે અંધ વ્યક્તિની બાબતમાં આવું જરૂરથી સાંભળ્યું હશે અથવા તો ક્યારેક એનો અનુભવ પણ કર્યો હશે. આજે આપણે જે વાત સાંભળવાની છે એ એવી જ એક વાત છે. જેઠ મહિનાના કૃષ્ણ પક્ષને પાછલી રાત્રે ચંદ્રની જ્યોત્સનામાં વિશ્વ આખું રાચતું હતું. સરોવરના અગાધ પણ મર્યાદિત ઊંડા જળ ચંદ્રિકાને વધાવવા હેલે ચડ્યા હતા. જગતના માનવી નિંદ્રાને ખોળે ઢળ્યા હતા. એવે વખતે એક અંધ યોગીરાજ પવનની લહેરીથી ઉછળતા ઠંડા જળમાં સ્નાન કરી અને કાંઠે આવ્યા અને પગથિયા ઉપર પગ મૂકી હાથમાંનું કમંડળ નીચે મૂક્યું. ત્યાં તો હામે પાળ ઉપર એક ઘોડેસવાર ચડ્યો. એના પગરવથી યોગીરાજના કાન ચમક્યા. એમણે કમંડળ હાથમાં લઈ લીધું અને આરાની હાથણી પકડી એક બાજુ નીતરતા ઊભા રહ્યા. સવારે સરક ઢીલી મૂકીને ઘોડીને પાણી પાવા આરે ઉતારી. યોગીરાજે ઘોડીનો પાણી પીવાથી થતો અવાજ પારખ્યો અને કમંડળ નીચે મૂકી પોતાની લંગોટી નીચોવી અને ખભે નાખી. પોતાના હાથમાંનું કમંડળ ભરવા વાંકા વળ્યા. સવારે ઘોડીને એડી મારી, પણ તૃષાતોર ઘોડીએ મોઢું ભરી અને પાણીમાં નાખી ફરીવાર પાણી ચૂસવા માંડ્યું. સવારે હાથમાંથી કુમચી વીંઝીને ફટકારી. ઘોડીએ દર્દથી હાય નાખીને હાવાળ કરી. વાંકા વળેલા યોગીરાજ ઊભા થઈ ગયા ને જે તરફથી અવાજ આવતો હતો એ તરફ જઈ રહ્યા.
એમનું આર્દ્ર હૃદય કંપી ઉઠ્યું. દયામય અંતઃકરણમાંથી દુઃખનો ધીમો પણ ઊંડો નિસાસો નીકળી ગયો. એમનાથી અનાયાસે બોલી જવાયો, ગજબ થયો. વછેરાની એક આંખ ફૂટી ગઈ, નહીં તો કેવો સરસ રૂપાળો પંચકલ્યાણી વછેરો થાત. કોઈ ચક્રવર્તીના આંગણે બંધાય એવો અજોડ વછેરો બનત. પાપીને દયાય ન આવી. યુવાન ઘોડેસવારના સરવા કાન ચમક્યા. એણે યોગીની સામે મીટ માંડી અને એના સુકલ છતાંય નમણા દેહ ઉપર ચંદ્રની ચાંદનીમાંથી અમૃત ઝરતું એના અંગે અંગમાં ભળી જતું નિહાળ્યો. ગૌર અને સ્વરૂપવાન દેહ, ભવ્ય લલાટ, એ ઉપર બ્રહ્મચર્ય અને જ્ઞાનનું અખૂટ તેજ ઉભરાતું એણે અવલોક્યું. એના હૃદયમાં માન થયું અને આવી સુરદાસના પગમાં મસ્તક મૂક્યું. યોગીરાજ પોતાની ધૂનમાં બેફિકર સ્વભાવમાં પોતાના માર્ગે ચાલ્યા અને પાછળ પાછળ થોડે છેટે સવાર પોતાની ઘોડી દોરી ગયો. યોગીએ ધર્મશાળામાં આવી તુમડું ખીટી ઉપર ટીંગાડ્યું, લંગોટી દોરી ઉપર સૂકવી અને પદ્માસન લગાવી ધ્યાનસ્થ બન્યા. યુવાને સ્થાન જોયું, એણે નિશાની યાદ રાખી અને ઘોડી પલાણી ઘર તરફ તગડી. એ ગામનો રાજવી હતો. મહેલે આવી એણે અંધાર પછેડી ઉતારી સ્નાન કર્યું અને પ્રાતઃ કાર્યમાં પ્રબુદ્ધ થયો. પણ એને બિલકુલ ચેન ન પડ્યું. એના હૃદય ઉપરથી અકથ્ય બોજો દૂર ન થયો. પળે પળે પેલા યોગીરાજ અને ઘોડી નજર તરફ તરવરવા લાગ્યા. પેલા યોગીરાજના શબ્દો જાણે એના કાનમાં ધીમો ધીમો ગુંજારો કરતા હોય એમ એને ભાસ્યું. એ અકળાઈ ગયો, ઉઠ્યો અને ઝરૂખે આવીને હાક મારી, એલા છે કોઈ હાજર? જી, એમ કહેતા અનેક હજુરિયા હાથ જોડીને ઊભા રહ્યા. રાજાએ કીધું, ધર્મશાળામાં ખૂણામાં બેઠેલા યોગીરાજને અહીંયા બોલાવી લાવો. અને બોલદારો છૂટ્યા. જગતની જંજાળમાંથી છૂટેલા ઈશ્વર પરાયણ યોગીને પહેરેગીરો પકડી લાવ્યા અને રાજ્યાસન ઉપર બેઠેલા યુવાન નૃપતિ પાસે એને ઊભા રાખ્યા. રાજાના દિલમાં ભક્તિ હતી, માન હતું. એણે ઊભા થઈ અને યોગીરાજને આવકાર આપ્યો, આસન આપીને બેસાડ્યા અને યોગીના દિલમાં કંઈક શાંતિ થઈ. યોગીરાજ, આપ સવારે? અને યોગીરાજે એને અવાજ ઉપરથી ઓળખ્યો. એમના ઘણે ઘણ મરી ગયા, મોઢું કરમાઈ ગયું, એ કમકમી ઉઠ્યા. રાજવીએ એમને તરત જ એક મકાનમાં ઉતારો આપ્યો. પાશેર ઘીનું હંમેશા પાકું સીધું ચાલુ કર્યું અને ઘોડી ઠાણ દે ત્યાં સુધી બહાર નહીં જવા દેવાનો પહેરેગીરોને આદેશ કરી અને રાજા ઉઠી ગયો. આજ્ઞાપાલક પહેરેગીરો એ યોગીરાજને એમના ઉતારાવાળા મકાને તેડી ગયા. કપાળ ઉપર હાથ મૂકી અને યોગી નીચું જોઈ અને પાછળ પાછળ હાલ્યા ગયા. 15એક દિવસ વીત્યા. ઘોડીએ ઠાણ દીધું. જન માત્રની આંખ વછેરાને જોઈ ઠરે એવો પંચકલ્યાણી વછેરો આવ્યો, પણ એક આંખે ખોડ હતી. રાજા વિસ્મિત થયો અને યોગીરાજની વિદ્યા ઉપર એ આફરીન બન્યો, શ્રદ્ધાળુ ભક્ત બન્યો અને એણે હંમેશા યોગીરાજની સેવા કરવા માંડી. યોગીરાજને પણ શરૂઆતમાં અઘામું લાગતું મકાન હવે પોતાના નિવાસસ્થાન જેવું પ્રિય થઈ પડ્યું. થાળે પડેલા યોગીરાજે સ્થાનાંતર કરવાનો જરાય પ્રયત્ન કર્યો નહીં. તેઓ રાજગુરુ થઈ પડ્યા અને યુવાન રાજા એમને પૂછ્યા સિવાય કાંઈ નહીં કરવાનો નિશ્ચય કરી બેઠા.
પોષ મહિનાની કડકડતી ઠંડી જાણે માણસોના હાડના ભાંગીને ચૂરા કરી નાખતી હતી. ખરે બપોરે મધ્યાહનનો સૂર્ય ટાઢના ચમકારાને ઓછો કરવા અશક્ત બન્યો હતો. માણસો આડસોડિયા વાળી અને અડોઅડ બેહી એકબીજાની હૂંફે વાતો કરતા. એવે વખતે દરબારગઢમાં એક સોદાગર સુંદર ઘોડાઓ લઈને આવ્યો. એક સ્વરૂપમાન ઘોડો લાવી એણે રજૂ કર્યો. ઠાણિયા અને અશ્વપાલોએ ઘોડો જોયો. ખોડ ખાપણ વિનાનો ઘોડો તબેલામાં બાંધવાના હોશીલા રાવતે અશ્વને ફેરવીને જોયો, ગમ્યો. સૌની નજરમાં એ જાતવંત હૈરાજ રમી ઉઠ્યો. ખુદ દીવાનજીએ પણ એને ખરીદી લેવાની સલાહ આપી. મહારાજાએ યોગીરાજને સુખપાલ મોકલી અને દરબારમાં તેડાવ્યા અને અશ્વવિદ્યામાં પારંગત ગણાતા યોગીરાજની સલાહ લઈ અશ્વ ખરીદવાની મહારાજાએ ઈચ્છા દર્શાવી. યોગીરાજે આવીને આશીર્વાદ આપ્યો અને બોલાવવાનું કારણ પૂછ્યું. અશ્વ ખરીદવાનું છે, માટે આપની સંમતિ અને પરીક્ષા માટે આપને તસદી આપી છે, દીવાનજીએ ખુલાસો કર્યો. યોગી ઉઠ્યા, ઘોડા પાસે આવી અને હાથ ફેરવી જોયો. એના અંગ ઉપાંગ જોઈ એ ખુશ થયા અને એક યુવાનને સવાર થઈ એક બે પાટી કઢાવવા આદેશ કર્યો. રસિયા ઘોડે સવારો આગળ ધસી આવ્યા અને પૂરપાટ ઘોડાને દોડાવ્યો. બે ચાર પાટીએ તો ઘોડો પરસેવે રેબ ઝેબ બની ગયો. સવારે આવીને એને કચેરીની વચ્ચે ઊભો રાખ્યો. યોગીરાજ ઉઠ્યા, ઘોડાની પીઠ ઉપર હાથ ફેરવીને સૂંઘી જોયો. એ ચમક્યા. ફરી હાથ ફેરવીને સૂંઘ્યો. એ વિચારમાં પડી ગયા અને નિરાશ બની ગયા. એમણે નિરુત્સાહ બની અને ડોકું ધૂણાવ્યું અને ઘોડો આપણા યોગ્ય નથી એમ કહી સોદાગરને વિદાય કરવા કીધું. સૌ વિસ્મિત થયું. રાજા અચંબામાં પડી ગયો. આવા સરસ જાતવંત અને પાણીદાર ઘોડાને જોઈને સૌના મોઢામાં પાણી આવ્યા હતા એ સુકાઈ ગયા. સૌ મ્લાન વદને સાધુની સામે જોઈ રહ્યા. યોગીરાજના ચહેરા ઉપરથી કોઈ એને પામી શક્યો નહીં. સૌએ એકબીજાને સામું જોયું, પણ એક જ વિચાર અને એક જ ભાવ સૌના ચહેરા ઉપર જાણે તરવરતો દેખાયો. સૌના શંકાશીલ ચહેરાઓ જોઈ અને યુવાન રાજવી અને દીવાન સમસ્યાના ઉકેલ અર્થે વિચાર શૂન્ય બની ગયા. સૌને સ્તબ્ધ અને શાંત થયેલા જોઈ યોગીરાજ હસ્યા અને ઘોડાને ફરી તપાસી જોવા માટે અને ખોડને સ્પષ્ટ રીતે બતાવી સૌની શંકાના સમાધાન અર્થે અશ્વપાલને સવાર થઈ સરોવરને આરે પાણી પાતા લઈ જવાનું સૂચવ્યું. અનેક માણસો ઘોડાની ચાલ અને તે ઉપર બેઠેલ સવારની છટા પાછળ મીટ માંડીને જોઈ રહ્યા. તળાવની પાળે ચડતા જ ઘોડો હણહણ્યો, ખુશાલીનો પોકાર કર્યો અને પૂરપાટીએ એ તળાવના પાણીમાં ઊંડો ઊંડો તરતો હાલ્યો. સવારના કપડાં ભીંજાઈ ગયા. ઘણી લગામ ખેંચી, પણ એના વેગ આગળ રાવતનું કાંઈ ન હાલ્યું. અશ્વને લઈ રાવત કચેરીમાં આવ્યો ત્યારે એના નીતરતા કપડાં અને ભીંજાઈ ગયેલા દેહ સામે જોઈ સૌ અચંબો પામ્યું. પાડી નાખ્યો? સર્વત્ર એક જ સવાલ ઉઠ્યો. ના, ઘોડો મને પાણીમાં ખેંચી ગયો. હે? હા, અને પાણીમાં બેહી ગયો. હર્ર, છેતરાઈ જાત ને, દીવાન ઝાંખી બોલાઈ ગયું. સોદાગર લેવાઈ ગયો. એના ચહેરા ઉપર શરમની કાળાશ ઢળી ગઈ. મહારાજા, ઘોડો પાણીમાં બેહે એના જેવી ખોડ બીજી શું હોય? રાવતે ઉચ્ચાર્યું. રાજાની આંખો યોગીરાજને સામે તાકી રહી. ઘોડો ખોટીલો છે એમાં સુરદાસજી શી રીતે જાણી શક્યા એ જાણવાની સૌને જિજ્ઞાસા થઈ.
આપે કેમ જાણ્યું કે ઘોડો ખોટીલો છે? રાજાએ પૂછ્યું. એણે ઘોડાને ભેંસનું દૂધ પાઈને ઉછેર્યો છે એ ઉપરથી. હે? નો માનતા હો તો પૂછો એ સોદાગરને. સોદાગરે હાથ જોડ્યા, બાપુ, સાચી વાત છે, પણ એ આપે દૂધ કેમ પારખ્યું? ઘોડાના પસીનામાં ભેંસના દૂધની ગંધ હતી, પણ જો એણે ઘોડાને બકરીનું દૂધ પાયું હોત ને તો આમ ન થાત. કોઈ જ કાંઈ બોલ્યું નહીં. જ્યારે આશ્ચર્યજનક ઘટના બને ત્યારે સૌના અંતઃકરણમાં એનો ભેદ પામવાની જિજ્ઞાસા જાગે. આ તો રાખો મટકું માર્યા વગર સામેને ટીકી ટીકીને જોઈ રહે અને બેફામ બની સ્તબ્ધ બની જાય. યોગીરાજે સૌની આતુરતા પારખીને પોતાનું જ્ઞાન જિજ્ઞાસુઓ પાસે ઠાલવી મન ઉપરનો ભાર હળવો કરવા માંડ્યો. ભેંસ પાણી દેખીને ગાંડી બને એમ બકરી પાણીથી ખૂબ ડરે. અશ્વ જો પાણીમાં બેહે તો કોડીની કિંમતનો થઈ જાય, માટે જ અશ્વને ઉછેરતી વખતે બકરીનું દૂધ પીવરાવાય છે. પાણી દેખીને બીતો અશ્વ કદી પાણીમાં બેહે નહીં, એ ઉલટો એને ટપી જવા જેવો હરણફાળ બને. સોદાગરે હાથ જોડ્યા. યોગીરાજની અશ્વવિદ્યા ઉપર આખી સભા વારી ગઈ. યોગીરાજનું અડધા શેર ઘીનું સીધું શરૂ થયું. આખાય ગામના લોકો આજે ઉમટ્યા હતા. પાદરના ઘેઘૂર વડલા નીચે હાથીઓનું ટોળું ઊભું હતું. સોદાગરનો કાફલો અનેક હાથી હાથણી અને કિરીટો લઈ પડાવ નાખી રહ્યો હતો. રાજ દરબારે શોભે એવો સુંદર હાથી એમણે શણગારીને તૈયાર કરવા માંડ્યો હતો. જન સ્વભાવ કુતૂહલપ્રિય હોય એટલે અનેક માણસો હાથીને ખીજવતા. એવામાં રાજાનો મહાવત આવ્યો અને આખા ટોળામાંથી શણગારેલા હાથીને એણે પસંદ કર્યો અને પોતાના જ્ઞાન ઉપર મદાઘ થયેલો એ પોતાને સર્વોપરી માનતો અને પરીક્ષામાં ખોડ કાઢનારને એ સહન કરતો નહીં. એણે પોતાની જાતે જ હાથીને પસંદ કર્યો અને સોદાગરની સાથે એને દરબારમાં દોરી લાવ્યો. બીજા અનેક મહાવતોએ હાથી જોયો, ખોડો તપાસી, પણ મદ ઝરતા એ હાથીને સૌના મન હરી લીધા. મનપસંદ વસ્તુ જ્યારે આકર્ષે ત્યારે એની ખોડ મનુષ્યના હૃદયે વસતી જ નથી કે નથી એની નરી આંખે દેખાતી. એની પ્રત્યેનું આકર્ષણ હંમેશા પડળ ઉપર આસક્તિનું આવરણ છાઈ દે છે. મહાવતોએ પણ હાથી પસંદ કર્યો, પણ રાજા કેમ કરીને ખરીદી લે? એમણે તો યોગીરાજને પાલખી મોકલીને તેડાવ્યા. પેલા મહાવતને ધ્રાસકો પડ્યો કે રખેને યોગીરાજ કોઈ ખોડ કાઢે. એણે ફરી તપાસ્યો અને અંતે હર્ષમાં આવી જઈ અને નીચો શ્વાસ મૂક્યો. યોગીરાજે આવી હાથીને ચોતરફ પ્રદક્ષિણા કરી અને ફંફોસી જોયો. સૂંઢ પાસે આવતા એમનો પગ થંભ્યો. એમનું ઊંચું થયેલું પગલું પાછું પડ્યું અને ઘડીભર ઊભા રહી અને એમણે કીધું, આવો હાથી આપણે ત્યાં ન શોભે. સોદાગર સમજ્યો કે યોગીરાજ વધુ કિંમતની વાત કરે છે. એણે મૂછમાં હસી લીધું અને કીધું, કિંમત વધુ નથી, થોડા ઓછા આપશો તોય લઈ લઈશ, બાકી હાથી આપને આંગણે શોભે એવો છે. પણ આવા હાથીને બાંધવાની અહીંયા જગ્યા નથી. હાથીખાનું વિશાળ છે, મહાવતે આગળ આવીને કીધું. એને હાથી હાથમાંથી સરી જતો લાગ્યો. સૌને સુરદાસજીના હાથીખાનાની વિશાળતાની અજ્ઞાનતા ઉપર હસવું આવ્યું. પણ એને મફત ખવડાવવાનો કાંઈ હેતુ છે?
મહાવત પાછો હટી ગયો. સોદાગર ઠંડો થઈ ગયો. આખી સભા ચકિત બની ગઈ. સૌને સ્વામીજીના શબ્દોમાં વિશ્વાસ હતો. અશ્વ પરીક્ષામાં એમણે સૌના હૃદયમાં પોતાનો પ્રભાવ પાડ્યો હતો. માનભંગ થયેલ મહાવત ગુસ્સામાં છાનો માનો કરડી આંખે જોઈ રહ્યો હતો. રાજાને પણ કંઈક કુતૂહલ થયું. એણે ધીમેથી પણ સહેજ જિજ્ઞાસાથી પૂછ્યું, કેમ સ્વામીજી, આ હાથીમાં કંઈ ખોડખાપણ દેખાણી કે? યોગીરાજે હકારમાં માથું ધૂણાવ્યું. પોતાની ભૂલ કાઢનારને કોઈ ઇન્સાન સહન ન કરી શકે. મહાવત ઈર્ષાની આગમાં સિંદરીની જેમ વળ ખાઈ ગયો. યોગીરાજ, આવા સુંદર હાથીમાં શી ખોડ જણાણી આપને? સોદાગરે હાથ જોડીને સુરદાસજીને મનાવી લેવાની યુક્તિ લડાવી અને મીઠા મધ ઝરતા શબ્દોમાં ખુશામત કરવા માંડી. સુરદાસજી ચમક્યા. પોતાના હાથ સાથે કંઈક અથડાયું અને એમણે પાછો હાથ ખેંચી લીધો. એમનો ચહેરો ખરડો બન્યો અને અસ્પષ્ટ બોલ્યા, નિમક હરામ થાવ. આછો ગણગણાટ પવનમાં ભહી ગયો. સોદાગર હતાશ બનીને પાછો હટ્યો ને યોગીરાજે દીવાન તરફ હાથ લાંબો કરીને પૂછ્યું, આ હાથી તમે પસંદ કરી લાવ્યા છો? ના, મહાવત લાવ્યો છે. આવા એકાંક્ષીનો શોખ થયો? બાડો, આંખ નથી? આખી સભામાં ગુંજારો ઉઠ્યો. આપે કેમ જાણ્યું? મહાવતે આગળ આવીને કીધું. જુઓ ને, આંખ જેવી આંખ તો છે, અને તમે ક્યાં જોઈ શકો છો કે બાડો કયો છો કે પછી કમળાવાળો પીળું જ દેખે? યોગીરાજ ઉપાલંભ ગળી ગયા અને ધીમેથી એમણે સોદાગરનો હાથ પકડી એને આગળ ખેંચ્યો. સોદાગર, હાથીની બીજી આંખ સાચી છે? સોદાગરની જીભ અસત્ય બોલતા તો તણાણી. હંમેશા અસત્ય બોલતા હૃદયમાં ઊંડા ઊંડા ક્ષોભ થાય એ સામો માણસ પારખી શકે. સોદાગર ગભરાટમાં ચૂપ થઈ ગયો. જુઓ, સોદાગરનો આત્મા પણ એક જ વાત પોકારીને કબૂલે છે કે હાથીને એક જ આંખ સાચી છે. આપે કેમ જાણ્યું? પછવાડેથી એક અસ્પષ્ટ ધ્વનિ આવ્યો. મેં જાણ્યું, સાંભળો, એમ કહી અને સાધુજીએ ગૌરવભર્યે મોઢે બોલવા માંડ્યું. હું હાથીની આસપાસ ફરતો હતો ત્યારે સૂંઢ પાસે આવતા માખીઓનો ધીમો ગણગણાટ મારા કાનના દ્વાર સાથે અથડાયો. એની પછવાડે એક જ કાનનો ફફડાટ મને પગ ઉપાડતા અટકાવવા લાગ્યો. હું થંભ્યો. હું બીજા કાનનો ફફડાટ સાંભળવા ખૂબ મથ્યો, પણ હાથીની એક જ આંખે માખીઓ ચટકા ભરતી અને હાથી એક જ કાન હલાવતો. ખોટી આંખ તરફ તો નીરવતા હતી. મને લાગ્યું કે હાથી ખોટીલો છે. રાજા સ્તબ્ધ બની ગયો. મહાવત શોભીલો પડી ગયો. સોદાગર નિરાશ થઈને શર્મિંદો બની ગયો. આખી સભા આશ્ચર્યમાં ગરકાવ બની ગઈ. એક જ શબ્દ સંભળાયો, શું બુદ્ધિ છે! રાજાએ પોણા શેર ઘીનું સીધું મોકલવાનો બંદોબસ્ત કર્યો અને યોગીરાજની પદવી સીધાય વધી. હવે મહારાજના લગ્ન માટે અનેક સ્થળેથી શ્રીફળ આવવા લાગ્યા, પણ સૌને નિરાશ થઈને પાછું જવું પડતું. મહારાજા એક જ હઠ લઈને બેઠા હતા કે મારે લગ્ન નથી કરવું. કોઈનું માને નહીં અને કોઈ કહેવા જાય તો ભૂઠા પડીને પાછા આવે, અપમાનિત થાય, હળદૂત બને, ખોફ વહોરે. પણ દીવાન જ્યારે જ્યારે શ્રીફળ આપતા ત્યારે મહારાજા પાસે આ વાત ઉચેર્યા વગર રહેતા નહીં, સમજાવ્યા વગર જમતા નહીં, પણ રાજવી કોઈનું ગણકારતા નહીં.
સમજાવ્યા સમજાવતા નહીં. ધૂમી માણસ ઘણી વખત ચક્કી બની જાય એમ મહારાજા આ વાતમાં દીવાનને નમતું આપતા નહીં અને પોતાનો કક્કો હાચો કરવા પ્રયત્ન કરતા. ટેકીલો, ખાનદાન અને કૃતજ્ઞ દીવાન જિદ્દી, વિશ્વાસુ અને અણસમજણા રાજાને હર પળે લગ્ન માટે વિનવ્યા કરતો. આ વાત ધીમે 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 યોગીરાજની પાસે પહોંચી. રાજ્યના નાના મોટા બધાય અમલદારો ગુપસુપ વાતો કરતા. મહારાજાની અનેક તરહની ચર્ચાઓ કાનમાં મોં નાખીને સૌ કરતું. નારાજ બનેલા અમલદારો કંટાળ્યા અને છેવટે યોગીરાજ પાસે દીવાન આગ્રહપૂર્વક વિનંતી કરીને લગ્ન કરાવવા મહારાજાને સમજાવવા કીધું. યોગીરાજે બીડું ઝડપ્યું. મહારાજા દર્શને આવ્યા ત્યારે યોગીરાજે મહારાજાને સમજાવ્યા અને યોગ્ય પરીક્ષા કરીને કન્યા શોધી આપવાનું પોતે કબૂલ્યું અને પોતે નાના એવા રસાલા સહિત યાત્રાના બાને નીકળ્યા. રાજ રજવાડામાં એમના પડાવ નાખતા, અંતઃપુરમાં રાણીઓને દર્શન દેતા, ઉપદેશ કરતા અને વાત વાતમાં એમની કન્યાઓની પરીક્ષા કરી લેતા. યોગીરાજ પોતે સુરદાસ હતા એટલે અંતઃપુરના દ્વાર એમના માટે ખુલ્લા રહેતા. એક પાસેનું જ સારી આવકવાળું રાજ્ય હતું, કુળ પણ ઊંચું હતું. યોગીરાજે કન્યાની પરીક્ષા કરી બધી રીતે યોગ્ય લાગતી કન્યા માટે એમણે માગું કર્યું. એ તે સ્વીકારાયું તે, પણ એમના અંતરમાં એક ઊંડી ઊંડી ગમી તો હતી જ. લગ્ન લેવાયા, ખાંડું આવ્યું ને બાકી રહેલા બે મંગળ વર્તી રહ્યા. પછી મહારાજા યોગીરાજને દર્શને પધાર્યા. યોગીરાજ હસ્યા અને આશીર્વાદ આપીને કાનમાં કીધું, મહારાજા, મને એક વાતનો વહેમ છે, તમે જરાક તપાસ કરજો. શું? આજે આપ મહેલ પધારો ને ત્યારે આપના સત્કાર વખતે આપ મહારાણીને શેઠાણી કહીને સંબોધજો. મહારાજાના મુખ ઉપર ક્રોધની રેખા આવી. શું વાણિયાણ? ચતુર કાગડો અંતે વિષ્ટા ઉપર બેઠો એ વિચારે એમનું અંતર વલોવાઈ જવા લાગ્યું ને તર્ક વિતર્ક રૂપી અનેક જળકુંડા બની વિખેરાઈ જવા લાગ્યા. એક શોભ પામી ગયા. ઉલ્લાસમય જીવન પડદા પાછળ છુપાવા લાગ્યું. છતાં યોગીરાજમાં ખૂબ આસ્થા રાખનાર રાજવી ગમગીન ચહેરે ઉઠીને મહેલે તો ગયા. બાનડીઓ દોડાદોડ કરી રહી. નવપરિણીત મહારાણી પુષ્પથાળ લઈ સત્કારવા આવ્યા ને વધાવીને આદર કર્યો. પધારો મહારાજ. હા શેઠાણી, એમ કહી મહારાજાએ દ્વારમાં પગ મૂક્યો. વીજળી પડે ને મનુષ્ય ભડથું થઈ જાય એમ રાણી કરમાઈ ગઈ. ઘડી પહેલાની માજમ રાતના સોનલા વિલાઈ ગયા. રાણીએ પાછે પગલે નાસી જઈ પોતાના ઓરડાનું દ્વાર બંધ કર્યું અને ગુસ્સાનો જુવાળ પાછો હમાતા આંખમાંથી અશ્રુઓ ખરી પડ્યા. મહારાજા ઉઠી ગયા અને પોતાને ઓરડે હાલ્યા ગયા. વડારણો સમસમી ગઈ. રસભીની પહેલી જ રાત્રિએ દંપતી જીવનમાં વેણ સુકાઈ જતા નિહાળ્યા. અન્યો અન્યના સમાગમ પહેલા જ વિષ બિંદુઓ ટપકતા હોવાનું અનુમાન કર્યું અને આખી રાત સૌ ચિંતાતુર બનીને ગમગીન રહ્યું. રાણીએ રડી રડીને લાલચોળ આંખોમાંથી પ્રવાહ વહેતો કર્યો. વહેલી પ્રભાતના ભીંજેલા ચીરે એણે ઓરડો ખોલ્યો ને પોતાના માણસો મોકલી વેલડું તૈયાર કરાવ્યું. હાથ જ ગાવ દૂર પોતાના પિયરનો પંથ લીધો. અધિકારી મંડળમાં વાત ફેલાઈ ગઈ. રાણીજી રિહામણે ગયા. લોકોએ આ માન્યું, સાધુએ મહારાજાનું ઘર બંધાવ્યું કે ભંગાવ્યું? રાજાના મન ઉપરનો બોજો વધતો હાલ્યો અને આખોય દિવસે બહાર ન નીકળ્યા. એમનું જીવન રગદોળાઈ ગયેલું એમને લાગ્યું.
ઘૂઘરમાળ ખમકાવતા બળદોવાળું વેલડું જોતા જ રાણીજીને ધ્રાસકો પડ્યો. આખા દરબારમાં વાતો થવા લાગી કે બા પાછા આવ્યા. કોઈ કે રિહામણે આવ્યા, કોઈ કે કાઢી મૂક્યા. ખરી વસ્તુની તો ખવાહણો ખબર આપે ત્યારે ખબર પડે. પણ એ પહેલાં લોકોએ અનેક ગપ્પો હાંકી મૂકેલી. ગામને મોઢે કંઈ ગણું બંધાય? દીકરી સીધી મા પાસે પહોંચી, કમરે લટકતી કટાર ખેંચી કાઢી. રણચંડી જેવી યુવાન કન્યાના હાથમાં કટાર અને એની આંખોમાં દેખાતું વિકરાળપણું માતૃત્વને અડસેલી બીવરાવવા લાગ્યું. મા ધ્રુજી ઉઠી. દીકરીએ પગ પછાડીને પૂછ્યું, "માં, મારો બાપ કોણ?" માં સમજી ગઈ. એની આંખ આગળ ભૂતકાળ રમવા લાગ્યો. પોતે પરણીને આવી ત્યારે સાંભળેલી ગુપ્ત વાત યાદ આવી. આટલે વર્ષે છાની વાત દીકરી પાસે કોઈ વિશ્વાસઘાતીએ ફોડી હશે એ વિચારે એનું દુઃખ થયું. એના આંખોમાંથી મોતી જેવડા આહુડા ડળક ડળક નીકળી પડ્યા. દીકરી સમસમી ઉઠી. માતૃત્વની ભીનાશવાળું માતાનું કોમળ હૃદય હચમચી ઉઠ્યું. એણે દીકરીને ખેંચી પાહે બેહાડી. માના વાલ ભર્યા હાથે દીકરીનો ક્રોધાગ્નિ શાંત કર્યો અને મા દીકરી પેટ ભરીને રડ્યા. હાસ્ય હળવું થયું, હૃદય હળવું થયું. પછી નિસાસો નાખીને માએ કીધું, "બેટા, કોઈએ કાંઈ મેણું માર્યું?" "હા, મહારાજાએ મને વણિક પુત્રી કહી," એમ કહેતા દીકરી ફરી રડી પડી. રાણી ધ્રુજી ગયા. આવી ગુપ્ત વાત તો ત્યાં કેવી રીતે પહોંચી હશે એ ન સમજી શક્યા, પણ હિંમત લાવી એમણે દીકરીની હઠને તાબે થઈ ખરી વાતથી એને વાકેફ કરી. "બેટા, તારા પિતા મહારાજાનું દૂધ વણિકનું છે. રાજ્ય માતાને પુત્ર નહોતા. બિનવારસી ગાદી ભોગવવાનું નસીબમાં લખાવીને પરઘેર જન્મેલા તારા પિતા ઋણાનુબંધે વણિકના ઘરે જન્મ્યા, પણ લેણદેણ પૂરી કરવા રાજમાતાને ખોળે ઉછર્યા. પૂછીને ખાતરી કરવા જેટલી બુદ્ધિ છે એ બતાવી. તે ઉપરથી જ ન સમજી શકી કે તું ક્ષત્રિય પુત્રી નથી?" બંને સમસમી ઉઠ્યા. નસીબ ઉપર હાથ મૂક્યો અને ભાવિ ઉપર આધાર રાખી અને જુદા પડ્યા. દીકરી બીજી હવારે પોતાને સાસરે વેલડું હંકાવી ગયા. એનો જુસ્સો સમી ગયો. ગુસ્સે થનાર માણસ પોતાનો પક્ષ નબળો જોવે ત્યારે ઠંડો ગાર બની જાય એમ રાણી મૂંગા મૂંગા મહેલમાં પેસી ગયા. રાત્રે મહારાજા પધાર્યા અને ગાઉની પેઠે જ શેઠાણી કહી સંબોધ્યા. રાણી હસી પડ્યા. રાજા નવાઈ પામ્યા. 2 દિવસમાં રાણીમાં એને કોઈ જુદા જ રંગ પુરાયેલા જણાયા. મહારાણી કાબેલ હતી. યુક્તિ પ્રયુક્તિથી એણે પટાવી ફોસલાવી પોસી લીધું અને સમજી ગઈ કે ગુપ્ત વાત કહેનાર યોગીરાજ સિવાય કોઈ નથી. મહારાજા સવારે યોગીરાજના દર્શને ગયા. યોગીએ પૂછ્યું, "મહારાજા, કંઈ નવીન?" "પ્રભુ, આપની વાત સાચી હતી, પણ એ આપ કેમ કરીને જાણી શક્યા?" "મહારાજા, જ્યારે હું સગપણ કરવા આવ્યો ત્યારે મેં એમને બોલાવીને પાહે બેહાડેલા. મને એમણે વંદન કર્યું ત્યારે એમના હાથમાં એની બંગડીઓનો રણકાર મારા કાને અથડાયેલો. મારા કાન ચમક્યા. મને થયું કે રાજદરબારમાં આ વાણિયાનો શણગાર ક્યાંથી? કંઈક ભેદ લાગ્યો અને પછી અનુમાન કર્યું કે આ કન્યાની મા અથવા તો બાપ વણિક હોવો જોઈએ અને એની ઉપરથી જ મેં શેઠાણી કહેવા સૂચવેલું. મારું અટકળ સાચું હતું એમ હવે તમે મને કીધું એટલે ખાતરી થઈ." રાજા યોગીની સામે જોઈ રહ્યા. એને પ્રસંગે પ્રસંગે સાધુની બુદ્ધિ માટે માન થતું ગયું ને એ એનો પૂજક થઈ ગયો ને એને શેર ઘીનું સીધું કરી આપ્યું.
પોતાનું અપમાન માણસ ભૂલવા પ્રયત્ન કરે પણ ભૂલાતું નથી. હૃદયના કોઈ અગોચર ખૂણામાં એ દુઃખનો ઊંડો ઊંડો વસવસો રહી જાય અને એની પરિતૃપ્તિ માટે મનુષ્ય એક એવી પળની રાહ જોતો ટાપીને બેઠો હોય કે લાગ મળતા એ બિલાડી ઉંદર ઉપર તલપે એમ એવી પળને ઉત્પન્ન થતી જોતા જ એની પાછળ પડી એને પોતાના હાથમાં લે છે અને પરિપૂર્ણ કરવા આકાશ પાતાળ એક કરે છે. મહારાણીના હૃદયમાં પણ ઊંડું ઊંડું અપમાન ચાલતું હતું અને એથી કોઈ હજારો વીછીના ડંખની વેદના એ અનુભવતી, છતાંય એ રાજરાણી હતી. પોતાનું સ્વાભિમાન અને વહાલું હતું. અવિચારી પગલું ભરતા પહેલા એ હજાર ગણે ગાળીને પાણી પીએ એવી હતી. એણે યોગીરાજ દ્વારા પોતાનો જ લેણદેણનો હિસાબ પતાવવાનો ઈરાદો રાખ્યો અને એને રીઝવવાના પ્રયત્નો એણે શરૂ કર્યા. વેળા કવેળા એ યોગીરાજના દર્શને જતી, ખરા અંતઃકરણથી એમની સેવા કરતી અને ભક્તિરસથી નીતરતી. ધીમે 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 એણે અનેક વાતોની છેડતી કરવા માંડી. યોગીરાજ મહારાણીની હાજરીમાં ખૂબ સ્વસ્થતા અને સંયમ જાળવતા, પણ મહારાણીના શબ્દો એને ગગન વિહારી બનાવતા. એ ઘણીએ વખત શું બોલતા એનુંય ભાન એમને રહેતું નહીં. બાપુ, આપની મેધાનો કોઈ પાર નથી, રાણીજી બોલ્યા. યોગીરાજ ચૂપ રહ્યા. ગમે તે માણસનું દૂધ પીછાનવાના આપ તો ત્રિકાળ જ્ઞાની છો. યોગીરાજનું હૈયું હેલે ચડ્યું. એમને ગર્વનો ઓડકાર આવ્યો અને એ જાણે ચોંકી ઉઠ્યા. મારી જ્ઞાન ચક્ષુઓ સામેની રહેણી કહેણી, પહેરવેશ અને વાકચાતુર્ય ઉપરથી એવું કહી શકે ખરી? ત્યારે મહારાજાનું દૂધ જાણો તો ખરા. યોગી સ્તબ્ધ બની ગયા. એમના કાન ઊંચા થઈ ગયા. એ રાણીના પૂછવાનો મર્મ સમજી ગયા અને વેરની વૃત્તિ અને એની પરિતૃપ્તિ અર્થેની આતુરતા અનુભવી એ કંપી ઉઠ્યા. યોગીરાજને મૌન થઈ ગયેલા જોઈ રાણીજીએ પૂછ્યું, શું સમાધિ ચડી ગઈ? મહારાણી, માજી, એવી વાતો કર્યા હું ફાયદો? યોગીએ નિસાસો મૂક્યો. એની પાછળનો ભાવી કાળ જેવી લબકારા કરતી જીભ લાંબા કરી અને ડોળા કાઢી આઘું પાછું ચમકવા લાગી. રાણીએ હઠ પકડી, બાપુ, બાપુ, અને રાણી રડી પડી. યોગીની સ્થિરતા, મક્કમતા પીગળી ગઈ. એમણે કીધું, એ તો છે ભટ્ટજી. રાણીના હૃદયમાં શાંતિનો ટાઢો હિમ જેવો શેરડો પડ્યો. એનું હૈયું આનંદમાં ખુલી ઉઠ્યું. હૃદય પ્રફુલ્લિત બન્યું. આંખોનું તેજ કોઈ અનેરું ચમક્યું. એના અંગે અંગની રોમમય હર્ષથી પ્રફુલ્લિત બની ગઈ અને તરત ઉઠી એ પોતાના મહેલે ગઈ. માણસને વેરનો બદલો વાળવાની તક સાંપડે ત્યારે એ મનુષ્ય મટી જાય. રાણી ચડોળે ચડી ગઈ. મહારાજા અંતઃપુરમાં આવે ત્યારે મશ્કરી કરતા, રાણી સામે તિરસ્કારયુક્ત હાસ્ય કરી મેણું મારતી. મહારાજા મોજ અનુભવતા અને શર્મિંદી રાણી અલ્પતાના વિચારમાં ગમગીન બની જતી. આજે મહારાજા પધાર્યા ત્યારે રાણીએ સત્કાર્યા, પધારો ભટ્ટજી. ને એનો હંમેશો શોકપૂર્ણ રહેતો ચહેરો ઝળકી ઉઠ્યો. ગુસ્સાના આવેશમાં મહારાજા બોલી ન શક્યા. એમનું અંગે અંગ કંપી ઉઠ્યું. મહારાજાએ તલવાર ખેંચવાને બદલે પાછો પગ માંડ્યો અને રાણી પછવાડે વિજયના ઘેનમાં જોઈ રહી.
મહારાજા સીધા ગયા એમના માજીને મહેલે ને માતાની સામે તલવાર ખેંચીને પૂછ્યું, માજી, સાચો જવાબ નહીં મળે તો આ તલવાર એનો ન્યાય કરશે. શું બેટા? ગભરાયેલા વૃદ્ધ મહારાણી તાકી રહ્યા. હું કોણ? મારો પિતા કોણ? તારા પિતા તો સદગર મહારાજા બેટા, કેમ પૂછવું પડ્યું? માએ આશ્ચર્યચકિત થઈને પૂછ્યું. ખોટી વાત, એમ કહી મહારાજાએ પગ પછાડ્યો અને મક્કમતાપૂર્વક ગુસ્સામાં કીધું, જૂઠું! ખોળે ઉછરેલ બાળક ઉપર માતાને સ્વાભાવિક વાત્સલ્ય ઉભરાયું અને સ્નેહના અમી વછૂટ્યા. સત્ય વાત એમણે આજે ઘણે વર્ષે દાટેલી ઉકેલી. ઉપર વળેલી કાળના પડની ધૂળ ઉખેડી અને બુઝાવી નાખવા ભારેલો અંગાર ફૂંક મારી તાજો કર્યો. મહારાણી ચોધાર આહુડે રડી પડ્યા. મહારાજાની આંખો સજળ બની. પગે લાગી એમણે માફી માગી. કાંઈક સ્નેહ, થોડો ગુસ્સો અને લગીર રાજપટાનું મિશ્રણ કરી રાણીએ વાત શરૂ કરી. બેટા, રાજ્ય સંતાનહીન હતું. સીમાડે દુશ્મનો ગાજતા હતા. મારી સત્તા હાથમાંથી સરી જતી હું જોઈ રહી હતી. મારી હૃદય વ્યથા મને જંપવા નહોતી દેતી. મારી લાલસા, મારું ગૌરવ, મારો આત્મસંતોષ ટકાવી રાખવા મેં આકાશ પાતાળ એક કર્યા. ખોટી વાતો ફેલાવી સૌને છેતર્યા અને કોઈ ગત જન્મના ઋણાનુબંધે તું એક બ્રાહ્મણને ત્યાંથી મારે ખોળે રમવા આવ્યો. મારા સુકાઈ ગયેલા ગાત્રો વાત્સલ્યથી ઉભરાયા અને લલાટે રાજ્ય સુખ લખાવી આવનાર તું આજે આ રાજ્યનો માલિક છે. મારું કુળ અને વંશ તે આજે ઉજ્જવળ કર્યા છે. મારી આંખના તારા, તારો ખરો બાપ તો હજી ક્યાંક લોટ માગતો હશે. મહારાજા ધ્રુજી ઉઠ્યા, ચૂપ થઈ ગયા. માતાના પગ ઉપર માથું મૂકી વહેતા ખારા આહુડાએ પગ પખાડ્યા અને ગુપ્ત વાતને પાછી કોઈ અગોચર ખૂણે ભંડારી દેવાની આજીજી કરી. રાજા ઉઠીને મહેલે આવ્યા ત્યારે રાણી બેઠી બેઠી પોતાની ભૂલ માટે નહીં પણ પતિના આઘાતને નજર સમક્ષ નિહાળીને રડતી હતી. બેઉ તરત જ યોગીરાજની પાસે ગયા. યોગી પદ્માસન લગાવીને બેઠા હતા. મોડી રાત્રે બંનેને જોઈ અને યોગી ચમક્યા. પગમાં પડેલ દંપતીને આશીર્વાદ દીધો અને રાજાએ પગ ઝાલીને પૂછ્યું, બાપુ, આપે રાણીને મારું દૂધ કીધું એ સાચી વાત? બેટા, બેટા, અને યોગીનું ગળું ભરાઈ આવ્યું. પ્રભુ, આપે એ કેમ પારખ્યું? યોગીએ ખોખારો ખાઈ કંઠ સાફ કર્યો અને ધીમેથી પણ દુઃખપૂર્ણ અવાજે કીધું, મહારાજા, આપનો સ્વભાવ જ એ વાત પારદર્શક જેવો બતાવી આપે છે. શું? કે આપ બ્રાહ્મણ છો. આપ બહુ ખુશ થયા, મારા ઉપર મહેર કરી ત્યારે મને નવાજેશમાં ફક્ત સીધું વધારી આપ્યું. બ્રાહ્મણ હંમેશા લાડવે ખુશ થાય એ દીવા જેવી સ્પષ્ટ વાત છે. જો આપ રાજપુત્ર હોત તો મને ગામ ગરાસ આપ્યા હોત, પૈસે ટકે રિદ્ધિ સિદ્ધિ સંપડાવી હોત. હું તો યોગી જ છું. મારે એવી જરાય લાલસા નથી, પણ તમારા સ્વભાવનું દિગ્દર્શન કરાવતી વસ્તુઓ સમજાવવા પ્રયત્ન કરું છું. આપ બ્રાહ્મણ છો એમાં તો જરાય શંકા રહે એવું નથી.
આટલું કહી અને યોગી ઉઠ્યા. ખીટીએ લટકાવેલ કમંડળ ઉપાડ્યું અને ખૂણામાં મૂકેલો જૂનો દંડ અને લંગોટ ખભે નાખી એમણે ચાલવા માંડ્યું. ભર્યો ભાદરે ઉતારો એમને મન સર્પની કાચળી જેવો હતો. યોગી બધું તજીને રસ્તે પડ્યા. રાજા રાણી જોઈ રહ્યા. કોઈની પરવા કર્યા વગર યોગી જંગલમાં હાલ્યા ગયા. રાજાના અંતઃકરણમાં પડઘો પડ્યો, મારો બાપ ગયો. વેરાન વગડામાં ચાલ્યા જતા યોગીના પગથી ઉડતી રજ વાતાવરણમાં ગુંજતી. છે બુદ્ધિ કોના બાપની? ભારે હૈયે દંપતી મહેલે ગયા, પણ પ્રજ્ઞાચક્ષુ યોગીરાજ એમની નજરમાંથી ખસતા નહીં. રાજા હજુય સંભારે છે કે યોગી મારો બાપ હતો. મિત્રો, આવી જ બીજી આપણા લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.